જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Hyundai i20 sport car જોઈ રહ્યા છો, તે વેચવાની છે. ન્યૂ કન્ડિશન છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. 2023ના મોડલની ગાડી છે. ન્યૂ કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે વિડીયો બનાવી આપીશું. તમે જે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી મોકલી આપ. વિડીયો બનાવીશું. જાહેરાતનો કોઈ આપણે ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં બનાવીએ છીએ. 2023ના મોડલની આ ગાડી છે. વન ઓનર, પ્યોર પેટ્રોલ એન્જિનની અંદર તમને ગાડી જોવા મળશે. શોરૂમ કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળશે. કિંમત વિશે જણાવો તો કિંમત 7,95,000 અંદાજિત કિંમત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર ને માત્ર 39,000 કિલોમીટર જ ચાલેલી છે. વીમો પણ શરૂ છે એવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર જૂનાગઢ જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર 8959500005 તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. તમે જ્યારે પણ ગાડીની મુલાકાત લેવા જાઓ કે જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક કર્યા વિના ન જવું. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે, એટલે ફોન કરીને જવું. ગાડી વિશેની બધી જ વિગતો તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ i20 ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. શોરૂમ કન્ડિશનની અંદર તમને આખી ગાડી જોવા મળશે.